સુરતના વોટરપાર્કમાં અસામાજિક તત્વોની ધમાચકડી. એક્વા મેજિકાના પ્રતિબંધિત વિસ્તારમાં નારા લગાવતા યુવકને અટકાવતા બેને માર માર્યો, પોલીસના ધાડે ધાધા ઉતર્યા. સુરતના મકોપ વિસ્તારમાં આવેલા એક્વા મેજિકા વોટર પાર્કમાં બપોર બાદ એક યુવક પ્રતિબંધિત વિસ્તારમાં ઘૂસી જઈને કોઈ દેશના સમર્થનમાં ટી શર્ટ લહેરાવી નારા લગાવતા ધમાચકડી મચી ગઈ હતી. આ મામલે સિક્યુરિટી ગાર્ડ દ્વારા આ યુવકને અટકાવવામાં આવતા આઠથી દસ જેટલા યુવકોએ ભેગા મળીને સિક્યુરિટી ઓફિસર સહિત બે પર જીવલેણ હુમલો કર્યો હતો, જેને લઈને એસીબી પીઆઈ સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પૂણા પોલીસ સ્ટેશનમાં અજાણ્યો શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે અને પંદર જેટલા યુવકોને રાઉન્ડ અપ પણ કરાવ્યા હતા.
મારું નામ મેહુલ દેસાઈ છે. હું એક્વામેજિકા વોટર પાર્કમાં સિક્યુરિટી ઓફિસર છું. અ, હું મારું કામ ચાલુ હતું ને ત્યાર પછી હું સીસીટીવી ચેક કરતો હતો, તેમાં બે છોકરાઓ સ્ટેજ પર પહોંચીને અ, ફિલિસ્તીનનું જે ફ્લેગવાળું ટી શર્ટ હતું તે લોકો લહેરાવતા હતા આવી રીતના ઉપરથી. એટલે હું અટકાવવા ગયો એ લોકોને ને મારી સાથે મારા ઓપરેશન મેનેજ બી મેનેજરને મેં ઇન્ફોર્મ કર્યું ને એ બી મારી પછાડી પછાડી આવ્યા હતા. પણ એ બેને પકડવામાં એક જણ ભાગી ગયો હતો, ટી શર્ટ બતાવતો હતો તે ભાગી ગયો હતો અને તેમાંથી તેમની સાથે બીજો વ્યક્તિ હતો તે પકડાઈ ગયો હતો. તે તેને તેને અમે વાત કરતા હતા, તેમાંથી બીજા બધા આવીને અમારા પર હુમલો કરી દીધો હતો.
કેટલા લોકો હતા?
આઠ દસ જણ હતા હુમલો કરી તેમાં અને તેમાં મને માથામાં ઈજા થઈ છે. એટલે તે તે- તેના તેના માટે ત્યારબાદ મને બહુ ખબર નહીં હતી, એટલે મને મારી ટીમે જ મને સારવાર કરવા માટે ફર્સ્ટ એડ રૂમમાં લઈ ગયા હતા ને ને બધા છોકરાઓ બધા ભાગી ગયા હતા ત્યાર પછી.
પછી પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં?
ને પુલ ને મારા જ સરે મારા અ, અ, પોલીસને ઇન્ફોર્મ કર્યું હતું ને ત્યારબાદ પોલીસ આવીને બધી સીસીટીવી ને બધું ચેક કર્યું હતું ને ઘણા ને એ લોકોએ પ- ને એ લોકોએ પકડ્યા છે.
શું ફરિયાદ શું આપી છે?
ફરિયાદ એ જ છે કે એમાં તમે અ, હુમલો, મેન તો હુમલો કરવો અને પેલેસ્ટાઇનની ટી શર્ટ બતાવી એ અ, દેશની જે પ્રોબ્લેમ છે તે તે- તેનું છે, પણ આપણે એમાં અહીંયા એન્ટરટેનમેન્ટ જગ્યા પર આ કરવું નહીં જોઈએ. એ માટે અટકાવવા જ ગયા હતા, બીજું કંઈ કરવા નહીં ગયા હતા.